સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે હરિના હજારો નામોમાંથી એક નામ શ્રી કૃષ્ણ ભગવાનનું રણછોડ પડ્યું, તો આ રણછોડ નામ કેવી રીતે પડ્યું તેનો મહિમા સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. ધર્મ કે આધ્યાત્મિકતાના ક્ષેત્રમાં પ્રાપ્ત કરેલા ધાર્મિક ગ્રંથના કથા પ્રસંગ પર જો ચિંતન મનન કરવામાં ન આવે અને મેળવેલા જ્ઞાનનો તર્ક અને પ્રમાણથી કરવામાં ન આવે તો એવા ઋષિ સર્જક જે મૂળ ઉદ્દેશ્યથી સર્જન કરેલ સત્ય છે એ સત્ય હાથ આવતું નથી, કારણ કે આવું જ્ઞાન કર્ણપર્ણ વિસ્તરતું હોવાથી એમાં શ્રવણ કરનાર વ્યક્તિનું અજ્ઞાન, અધૂરું જ્ઞાન, ગેરસમજ કે વ્યક્તિની અંગત માન્યતાઓ, પક્ષપાત એ જ્ઞાનમાં ઉમેરાઈ જવાની સંભાવના રહેતી હોય છે. જેમ કે ગીતાના અઢારમા અધ્યાયના છાસઠમા શ્લોકમાં કહ્યું છે કે સર્વધર્મા પર્યંત હે મામતે સ્મરણ વ્રજ. કેટલાક શ્રોતાઓએ આ શ્લોકમાં ધર્મનો અર્થ ધાર્મિક કે સંપ્રદાયના અર્થમાં કરે છે, જ્યારે અહીં ધર્મનો અર્થ ફરજ, કર્તવ્ય એવો થાય છે. બીજું જોઈએ તો આપણે ત્યાં એક જ પ્રસિદ્ધ કીર્તન હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી મુજબ હરિના હજારો નામોમાંથી શ્રી કૃષ્ણનું એક નામ રણછોડ છે. રણનો અર્થ છે યુદ્ધનું મેદાન અને છોડ એટલે છોડવું કે તજવું કે ત્યાગ કરવો, એટલે કે યુદ્ધનું મેદાન છોડી જવું, આવો અર્થ થાય છે. આવો શબ્દ પ્રયોગ તો બીકણ, કાયર, ડરપોક કે ના હિંમતવાન વ્યક્તિ માટે વપરાય છે. આપણે શ્રી કૃષ્ણના જીવન વન વિશે થોડું વિચારીશું, ચિંતન મનન કરીશું તો જણાય છે કે કંસ જેવા મહાપરાક્રમી અને કુર રાજાનો શ્રી કૃષ્ણ વધ કર્યો, ગોવર્ધન પર્વત ઉચક્યો, ભયાનક ઝેરી કાલી નાગને વશ કર્યો. એટલું જ નહીં, મહાભારતનું મહાભયંકર યુદ્ધ એકલા હાથે પાંડવોને જીતાડ્યું. ઉપરાંત જે શ્રી કૃષ્ણ કૌરવની સભામાં નિર્વિઘ્ન થઈ અને પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવી દુર્યોધન જેવા દુષ્ટને ભયભીત કરી શકે અને જેને શકટાસુર, વક્તાસુર, ધેનુકાસુર, પ્રલંબાસુર, અધાસુર, તૃણાવર્ત જેવા મહામાયાવી રાક્ષસને હણી પૂતના અને મુષ્ટિકમલ તથા કુવલયાપીડ હાથીના વધ કરનાર જેવા અતિ અદ્ભુત પરાક્રમ કરનાર શ્રી કૃષ્ણ જરાસંઘ જેવા રાજાની ડરને રણનું મેદાન મથુરા છોડી દ્વારકા સ્થળાંતર કરી કાયર બનાવે એ ત્રણેય લોકમાં કોઈ કાળે ગણે ઉતરે એવી વાત નથી. સમાધાન તો એવું આપવામાં આવે છે કે મથુરાવાસી લોકોનું સંરક્ષણ કરવા શ્રીકૃષ્ણએ મથુરાનો ત્યાગ કર્યો, પરંતુ આ તર્ક પણ અધૂરો છે, કારણ કે સત્તર સત્તર વખત જરાસંઘ સાથે થયેલા યુદ્ધ વખતે આ તર્કનો વિચાર થયો નથી. શ્રીકૃષ્ણના રણછોડ નામની સાર્થકતાને સમજવા વેદ વ્યાસજીએ પોતાના ગ્રંથ હરિવંશ મહાપુરાણમાં આ નામનું સત્ય અને સચોટ સમાધાન કર્યું છે. આપણે આત્મસાત કરીએ. રાજા પરીક્ષિતના પુત્ર જન્મેજયે ઋષિ વૈશંપાયનને પ્રશ્ન પૂછ્યો હતો કે શ્રીકૃષ્ણ જરાસંઘ સામે યુદ્ધ કર્યા વિના જ મથુરાનો ત્યાગ કરી દૂર કેમ ખસી ગયા? સવાલના સમાધાન રૂપે વૈશંપાયને જન્મેજયને જણાવ્યું હતું કે જરાસંઘ બૃહસ્થનો પુત્ર અને મગધ દેશનો રાજા હતો. ભગવાન શ્રીકૃષ્ણએ જરાસંઘના જમાઈ કંસનો વધ કર્યો, આથી કંસવધનો બદલો લેવા એને મથુરા પણ આક્રમણ કર્યું. એક વખત નહીં, પરંતુ સત્તર સત્તર વખત જરાસંઘ મથુરા પર ચઢાઈ કરી. આમ છતાં તે કૃષ્ણને મથુરાને પરાજિત કરી શક્યો નહીં. મથુરાના યાદવે દરેક વખતે મહામહેનને પણ જરાસંઘને હરાવ્યો. છેલ્લે મથુરાને જીતવા તેને યુક્તિપૂર્વક કાલયવનને પોતાના પક્ષમાં સામેલ કર્યો અને વીસ અક્ષૌહિણીની સેના સાથે જરાસંઘ અઢારમી વખત મથુરા પર ચડી આવ્યો. આ કાલયવન એટલે ગાર્ગ્યમુનિનું પુત્ર. ગાર્ગ્ય મુનિએ પુત્રની પ્રાપ્તિ અને ઈચ્છાથી શિવજીનું અતિશય દુષ્કર અને અત્યંત દારૂણ એવું ઘોર તપ કર્યું. બાર વર્ષ સુધી કેવળ લોહચૂર્ણનો જ આહાર કરી રુદ્રદેવની આરાધના કરી. તપના પ્રતાપે શિવજીને સંતુષ્ટ અને પ્રસન્ન કરી તેને શિવજી પાસે પુત્ર માંગ્યો અને તે સાથે જ તેમણે શંકર પાસે એમનું પણ માંગ્યું કે આપ મને જે પુત્ર આપો તે મથુરાવાસી કોઈ પણ મનુષ્યથી મારી શકાય નહીં એવો હોવો જોઈએ. ગાર્ગ્ય મુનિએ આવા પુત્રનું વરદાન માંગ્યું ત્યારે રુદ્રદેવે સટકહનજી ભલે એમ થાય એમ કહી વરદાન આપ્યું અને ગાર્ગ્ય ઋષિને આ પુત્ર એટલે કે કાલયવન. બીજી તરફ મધુસૂદન શ્રી કૃષ્ણએ પણ ગાર્ગ્ય મુનિને શિવજી પાસે મેળવ્યું. આ વરદાન નારદ મુનિ પાસેથી જાણી લીધું. આમ રણછોડ નામ પડ્યું હતું શ્રી કૃષ્ણનું. તો આ હતો અર્થ. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.